હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને મજામાં તો આપણા વ્લોગ જોઈતા હોય તે મજામાં જ હોય છે. તો મિત્રો, મસ્ત મજાના 2 વાગી ગયા છે ને આજે તો મિત્રો જવાનું છે ઉઝા જીરું વેકો માટે. ફિર તો પૈસા હી પૈસા,
પૈસા ही પૈસા હોગા.
તો ચલો મિત્રો, કન્ટિન્યુ. તો અમે ફાઇનલી મિત્રો હવે ગાડી લઈને આપણે જવાનું છે ઉઝા, નીકળી જવી. આપણી ફૂલ ગાડી લોડેડ થઈ ગઈ છે. તો ફાઇનલી મિત્રો, આપણે વચ્ચે નાસ્તો કરવા ઊભા રહી ગયા છીએ દુકાને, પડીકાને એવું લેવા. હજુ આમ રે આપણી ગાડી. તો હવે આપણે અહીંયા આગળ જીરું ભરીને નીકળવાનું છે. બોલ.
મિત્રો, અત્યારે હવે મહેસાણા પહોંચી ગયા છીએ. ઉઝાથી થોડાક જ દૂર છીએ.
હોટલ મસ્ત આવી. મહેસાણા, મહેસાણાનો પુલ. ફાઇનલી મિત્રો, આપણે અહીંયા આગળ હોટલ જમવા રહી ગયા છીએ. તો ચાલો મિત્રો, હવે જઈએ જમવા માટે. આપણી ગાડી. તો આપણે મિત્રો જમવાનું પતી ગયું છે અને આપણે મિત્રો સંજયભાઈએ કધાડીનું દૂધ મંગાવી દીધું છે. કધાડીનું દૂધ મંગાવી દીધું છે સંજયભાઈએ. તો સંજયભાઈ કધાડીના દૂધનો આનંદ માણે. હોટલ ખૂબ સરસ છે મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે જમીને હવે આવી ગયા છીએ પાછા. તો હવે આપણે મિત્રો ચલો કન્ટિન્યુ. તો મિત્રો, આપણો વજન ચેક કર્યો તો 59, 59.5. ખાધે મોર મિત્રો 58 હતો ને ખાધે પછી 1 કેજી વધી ગયો. ઉઝા માર્કેટ યાર્ડ પહોંચી ગયા ફાઇનલી આપણે.
બાકા જીકી બોલાવશું અમે છે ને.
આમાં આપણે મય જઈને બાકા જીકી બોલાવી દેવી.
એ તો વિડીયો બનાવે ને ફેસબુક ઉપર ચા મીઠી બનાવી કેમ.
રાતના 10:30 વાગે કામકાજ ચાલુ છે ફૂલ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા જીરા ઉઝા, જ્યાં વેચવાનું છે ત્યાં, નરેન્દ્રભાઈ સોમાભાઈ. તો ફાઇનલી મિત્રો, આપણે અમાર ડાલો પાર્કિંગ કરવા આવી ગયા છીએ ઉમિયા પાર્કિંગમાં અને હવે આપણે મિત્રો જવાનું છે પાછું ઉઝા માર્કેટમાં. તો ચલો મળે મિત્રો કાલ સવારમાં. તો ફાઇનલી મિત્રો, આપણે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ઉઝા માર્કેટની સામે એક્ઝેક્ટ ઉપસરપંચની ચા પીને આપણે મિત્રો નીકળી ગયા છીએ હવે માર્કેટમાં.
75, 80, 90, 95માં 4000 પૂરામાં 1 4001. 4025. ચલો ભાઈ, 4025, 4000, 5, 15, 25, 35, 50, 60, 70, 80, 90. પૂરામાં પેન્ડિંગ.
જીરુના ભાવ ડાઉન. ફાઇનલી મિત્રો, આપણે જમવા માટે ભોજનાલય આવી ગયા છીએ ઉઝા માર્કેટ. ઉઝા માર્કેટમાં બહાટીને કામ ચાલુ. આપણે મિત્રો ઉઝા માર્કેટમાં જીરું વેચવા આવ્યા હતા અને ખાડાવાળાનું લઈ સંજયભાઈએ ખાટલો લઈ લીધો છે. આ છે આપણા કરણભાઈ. તો ખાટલો માથા કરીને હમણાં આપણે નીકળી ગયા છીએ. બાકા જીકી બોલાવા માર્કેટમાં નીકળી ગયા છીએ. માર્કેટ ભાવ.
લખી દેવાના 3840, 50, 60, 70, 80, 90, 39, 10, 20, 30, 40, 40 માલું પૈસા પવાર.
તો મિત્રો, આપણે ઉઝા માર્કેટ યાર્ડમાં આપણા જીરુનો ભાવ મિત્રો 4000માં 60 ઓછા આવ્યા છે. ઉઝા માર્કેટમાં હાવ મંદી છે જીરુમાં. જોઈ લો, બધા ખેડૂત શાંતિથી જ બેઠા, ભાવ નહીં એટલે માર્કેટમાં.
ઊંઝા માર્કેટ ભાવ not available. આપણો મિત્રો આ ભાઈ ખીજાણા છે, ગાડી સામે આવતી હતી ત્યાં. હા ભાઈ બાઇક મેકીને ઉતરી ગયા કે તમે ચમ સામે ગાડી લઈને આવ્યા? જવા દો, જવા દો. તો મિત્રો એ ભાઈએ પણ ગાડી બંધ કરી દીધી, આ ભાઈએ પણ ગાડી બંધ કરી દીધી. બે ભાઈ કે સામ સામે તમે એકાબીજી પાસ ઉપાડો.
કોઈને બહુ નહીં આવતા.
ભરવાની બાકા જીકી બોલાવો ભાઈબંધ કાંટામાં.
વાતચીત કરીને આવજો. ઘરના છેલ્લા તો વાગવા 5:30 તો થયા.
તો ફાઇનલી મિત્રો અમે ગાડી લેવા આવી ગયા છીએ અને અમે ગાડી લઈને જવી પાછા જીરું માર્કેટ. ફાઇનલી મિત્રો આપણે જમવા માટે હોટલ આવી ગયા છીએ, બંસી કાઠિયાવાડી. અને આ ઉજામાં પૃથ્વીનો ગોળો કેવો છે તમે કોમેન્ટ કરી દેજો. તો ચલો ખાવાનું બાકા જીકી બોલાવી દેવી, બધા થઈને બાકા જીકી બોલાવી દેવી. તો મિત્રો મસ્ત મજાનું જમી લીધું કાઠિયાવાડી હોટલના. હું મસ્ત મજાના ખાઈ પીને ફૂલ થઈ ગયા એ બધા મિત્રો. આ જોઈ લો તમે મિત્રો ગાર્ડનનું, કાઠિયાવાડી હોટલનું ગાર્ડન મિત્રો, ડેકોરેશન, જમવાનું બહુ મસ્ત છે.